તો મિત્રો, તમે જોઈ શકો છો આ પહેલી તસવીર જે તમને હું બતાવી રહ્યો છું કે વિમાન કઈ રીતે આ દુર્ઘટના ઘટી, વિમાન કઈ રીતે એનું પાંખિયું જે અડી ગયું અને ત્યારબાદ એ બ્લાસ્ટ થયું. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે એક વિમાન છે એ પોતાની ઉડાન ભરી રહ્યું હતું. જે બિલકુલ આ વિમાન અમદાવાદથી જઈ રહ્યું હતું લંડન સુધી, જેમાં આ વિમાન ક્રેશ થયું અમદાવાદમાં. અત્યારે અફરાતફરીનું માહોલ જોવા મળી રહ્યો છે. સોથી પણ વધારે લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ વિમાનની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ટિકિટ હતી, પરંતુ અત્યાર સુધી એવું કોઈ કારણસર ન કહી શકાય કે વિજયભાઈ રૂપાણી આમાં હતા એવું ન કહી શકાય. પરંતુ ચોક્કસપણે એક વાત કહી શકાય કે વિજય રૂપાણીની ટિકિટ આ પ્લેનની અંદર હતી અને આ પ્લેન સાહેબ આજે ક્રેશ થઈ છે. અત્યારે અમદાવાદની અંદર ઇમરજન્સી કોલ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. અમદાવાદની જેટલી પણ એકસો આઠ છે એમને તરત જ ત્યાં બોલાવવામાં આવી છે. અલગ અલગ ફાયર બ્રિગેડની ટીમો પણ ત્યાં તૈનાત કરી નાખવામાં આવી છે અને જલ્દીથી જલ્દી જેટલા પણ લોકો બચે એ માટે સરકાર તરફથી પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે. પણ જાણવા એવું પણ મળી મળી રહ્યું છે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ પ્લેનમાં વિજય રૂપાણીની ટિકિટ હતી. જે બિલકુલ આ વિજય રૂપાણીની ટિકિટ આ જ પ્લેનમાં હતી એવું આપણને સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. જે તમે પ્લેન જોઈ રહ્યા છો આ એ જ પ્લેન છે કે જે પ્લેન અચાનક ઉડાન ભરી રહ્યું હતું ને આ ઉડાન ભરતા ભરતા એનો પાછલો ભાગ છે એ પાછલો ભાગ અડી જતા અચાનક વિસ્ફોટ થયો અને ભયજનક માહોલ ત્યાં ઊભો થઈ ગયો. આજુબાજુની બિલ્ડિંગો તૂટી ગઈ. એટલું જ નહીં, પરંતુ જ્યાં તમે જુઓ ત્યાં તમને બસ કાટમાળ જ જોવા મળશે, કેમ કે આ વિમાન અમદાવાદથી ઉપડી અને લંડન સુધી જતું હતું, એટલે કે પૂરેપૂરું ઈંધણ પણ આની અંદર ભરવામાં આવ્યું હતું. હવે જોવું એ મહત્વનું છે કે સરકાર તરફથી શું અપડેટ આપવામાં આવે છે. સરકાર તરફથી જેવી અપડેટો આપવામાં આવશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી હું આપતો રહીશ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ અને માતાજીને પ્રાર્થના કરજો કે વધુથી વધુ લોકો બચી જાય એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.